નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ રાણી. હળવદમાં રખડતા ઢોરની એવડી સમસ્યા છે કે લોકોને, વાહન ચાલકોને એટલી સમસ્યાઓ જે પડી રહી છે, ઘણીવાર અકસ્માત થતાં પણ લોકો બચી જાય છે અને ઘણીવાર અકસ્માતના જે કેસ પણ સામે આવતા હોય છે. ત્યારે અત્યારે જે બે આખલાનો જે યુદ્ધ દંગલનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. 20-25 મિનિટ સુધી આખલાઓ જે હળવદ શહેરના મેઇન રોડ ઉપર બાજેલા હતા અને જે પાછા છૂટા પડાવવા માટે ટ્રેક્ટરનો ઉપયોગ કરવો હતો અને માંડ માંડ છૂટા પડ્યા હતા. અને આવી પરિસ્થિતિ જે હળવદમાં ઊભી થતી હોય ત્યારે લોકો માટે બહુ જ ચિંતાજનક અને જોખમી બની જતી હોય છે. અને હવે સવાલો જે તંત્ર સામે ઊભા થઈ રહ્યા છે કે આવી રીતે જે ખુલ્લેઆમ જે બેફામ રીતે જે આ રખડતા ઢોર જે બાખડતા હોય ત્યારે લોકોનો જીવ જાય તો જવાબદારી કોની? આના માટે કોણ જવાબદારી લેશે? એ હળવદનું તંત્ર, નગરપાલિકા લેશે કે અધિકારીઓ લેશે? કોણ જવાબદારી લેશે આની? લોકોની સલામતી સામે આ સવાલો ઊભા થઈ રહ્યા છે, તો ક્યાં સુધી લોકો આ બધું સહન કરશે? શું આવી રીતે જ લોકોને હેરાન જ થવાનું છે? આ રાજ્યવ્યાપી સમસ્યા છે રખડતા ઢોરની, એ આપણે બધા જાણીએ છીએ, પણ આનું કંઈક નિવારણ કેમ નથી આવતું? આ પ્રશ્નનો હલ ક્યારે કરવામાં આવશે? એ સવાલ હળવદ શહેરના લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. તો મિત્રો, આ પ્રશ્નનું વહેલામાં વહેલી તકે એનું નિરાકરણ આવે કે લોકોને જ્યારે જીવ જોખમમાં રહેતા હોય, લોકો કે તકલીફમાં મુકાતા હોય, તો આનું પ્રશ્નનું કંઈક હલ કરવું એ જરૂરી બન્યું છે. નમસ્કાર.